નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, છેલ્લી 6 કલાકની અપડેટ મિત્રો તમે જોઈ રહ્યા છે. ગુજરાતની અંદર અરબી સમુદ્રમાંથી આવી રહેલો ભેજને કારણે મિત્રો ગુજરાતની અંદર ધાબળિયું વાતાવરણ બન્યું છે અને જેને લઈને હવામાન વિભાગ દ્વારા અંબાલાલ પટેલ દ્વારા મિત્રો ખાસ કરીને વરસાદને લઈને માવઠાને લઈને આગાહી કરવામાં આવી છે. પરંતુ ખાસ કરીને આ માવઠું છે એ ભારે નહીં હોય તેનું સૌથી મોટું કારણ છે તેજ પવનને કારણે કોઈ પણ વાદળ છે એ કોઈ પણ એક જગ્યાએ ટકી શકતા નથી અને ઝડપથી પસાર થઈ રહ્યા છે, જેને કારણે મિત્રો ખાસ કરીને વરસાદની શક્યતા નહીવત છે. છતાં પણ મિત્રો ભારે પ્રમાણમાં વિપુલ પ્રમાણમાં વાદળો આવવાને કારણે મિત્રો ખાસ કરીને વરસાદ થઈ શકે છે, જેને લઈને ખાસ કરીને કચ્છ સૌરાષ્ટ્રની અંદર ખાસ કરીને આગાહી પણ આપી દેવામાં આવી હતી. આગામી 24 કલાક હજુ પણ મિત્રો તમે જોઈ રહ્યા છે વિપુલ પ્રમાણની અંદર ભેજ આવી રહ્યો છે, જેને કારણે આગામી 24 કલાક હજુ પણ વરસાદને લઈને શક્યતા છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરશું ખાસ કરીને ગઈકાલે અને આજે પણ મિત્રો કેટલીક જગ્યાએ છાંટા પડવાના અને ખાસ કરીને થોડોક વરસાદ આવવાના છાંટા પડવાના અહેવાલ છે અને સતત મિત્રો વાતાવરણ છે એકદમ ધાબળિયું બનવાને કારણે ઠંડોગાર મિત્રો તેજ પવનને કારણે મિત્રો ખાસ કરીને છે વાતાવરણ એકદમ ઠંડુ બન્યું છે, લોકો પરેશાન થઈ રહ્યા છે અને ખાસ કરીને ખેડૂતોની અંદર ચિંતા છે કે આવા સમયે વરસાદ આવશે તો શું થશે. તો આજના વિડીયોમાં આપણે સ્પષ્ટ માહિતી મેળવશું કયા કયા વિસ્તારમાં વરસાદને લઈને આગાહી છે, તેમજ મિત્રો ખાસ કરીને કયા કયા વિસ્તારમાં વરસાદ પડી શકે તમામ માહિતીની વાત કરશું. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો હાલ તમે મિત્રો જોઈ રહ્યા છીએ તો ગુજરાતની અંદર મોટા ભાગના વિસ્તારોની અંદર ધાબળિયું વાતાવરણ બન્યું છે. ખાસ કરીને 750 કરતાં પણ વધુ જે ઊંચાઈનું લેવલ છે આ લેવલની અંદર ખાસ કરીને અરબી સમુદ્રમાંથી ભેજ આવી રહ્યો છે. નીચી બાજુ એટલે કે જમીન ઉપરની જો વાત કરીએ તો ઉત્તરના પવનો ફૂંકાઈ રહ્યા છે, પરંતુ ભેજ આપણે અગાઉના વિડીયોમાં જોયું કે અરબી સમુદ્રમાંથી આવી રહ્યો છે. તો ખાસ કરીને જામનગર જિલ્લો છે, પોરબંદર છે, દ્વારકા છે, તેમજ કચ્છનો કેટલાક ભાગ છે, તેમજ ઉત્તર ગુજરાતની અંદરના કેટલાક ભાગો છે. આ ભાગોની અંદર રાત્રિના સમયગાળા દરમિયાન છે એ તમે જોઈ શકો છો વરસાદ પડી શકે છે અથવા છાંટા થાય તેવી પણ શક્યતા છે. આવતીકાલે મિત્રો ખાસ કરીને Western disturbunce એક્ટિવ થતાં જે અરબી સમુદ્ર ઉપરથી જે ભેજ આવી રહ્યો છે આ ભેજનું પ્રમાણ મિત્રો ઘટી જશે અને જેને કારણે મિત્રો વરસાદની શક્યતા નહીવત કહી શકાય. પરંતુ 22 તારીખે એક Western disturbunce અને આ ભેજ બંને ફરી એક વખત ભેગા થતાં 22 તારીખે વહેલી સવારે મિત્રો માવઠું પડી શકે છે. બાકી ખાસ કરીને જોવા જઈએ તો 21 તારીખે હજુ પણ મિત્રો ધાબળિયું વાતાવરણ રહી શકે છે અને આગામી 24 કલાક આપણે કહી શકીએ કે એ રીતે મિત્રો ખાસ કરીને વરસાદને લઈને હળવો વરસાદને લઈને શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. અને શુક્રવારે વહેલી સવારે ઉત્તર ગુજરાતમાં અને કચ્છની અંદર પણ મિત્રો ખાસ કરીને વરસાદને લઈને છાંટા પડે તેવી પણ મિત્રો શક્યતા છે. સાથે સાથે Western disturbunce છે રાજસ્થાનની અંદર મિત્રો, ખાસ કરીને 100% વરસાદની આગાહી છે, તો તેની અસરને કારણે કચ્છની અંદર, ઉત્તર ગુજરાતની અંદર વરસાદ પડી શકે છે. ત્યારબાદ મિત્રો આપણે અંત સુધી જોઈ લેવી કે ત્યારબાદ ફરી છે એકદમ વાતાવરણ છે, અહીંયા તમે જોઈ શકો છો એકદમ ક્લીન રહેશે. નાતાલ ઉપર પણ ક્લીન રહેશે. 27 તારીખ બુધવાર પણ જોઈ શકો છો. ત્યારબાદ Western disturbunce આવવાને કારણે ખાસ કરીને કહડા આકાશમાં ઉપરના લેવલમાં કહડા જોવા મળશે, લીસોટા જોવા મળશે, પરંતુ ખાસ કરીને ધાબળિયું વાતાવરણ રહે તેવી કોઈ શક્યતા નથી. પવનની ઝડપની વાત કરીએ તો આપણે ગઈકાલે પણ વાત કરી હતી કે આજના એક દિવસ પૂરતો છે એ ખાસ કરીને તેજ પવન રહેશે અને મોડી રાતથી પણ મિત્રો આ પવનની ઝડપ છે એ ઘટી જશે. તો અહીં તમે જોઈ શકો છો હાલ મિત્રો 30 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ રહ્યો છે, પરંતુ મોડી રાત્રે આ પવનની ઝડપ છે એ 20 કિલોમીટરની આસપાસ આવી જશે. અને આવતીકાલે પણ મિત્રો આ જે પવનની ઝડપ છે એ એકદમ ઘટી અને તમે જોઈ શકો છો 24થી લઈને 25 કિલોમીટર સુધીની રહી જાય, એટલે કે આવતીકાલે પવનમાંથી પણ મિત્રો આપણને રાહત મળવાની છે. પરંતુ હજુ એક દિવસ મિત્રો ખાસ કરીને ધાબળિયું વાતાવરણ જોવા મળી શકે છે. અને શુક્રવારે વહેલી સવારે મિત્રો ખાસ કરીને કચ્છની અંદર થોડોક મિત્રો ખાસ કરીને વરસાદ પડે, ઉત્તર ગુજરાતમાં વરસાદ પડે, છાંટા પડે શુક્રવારે વહેલી સવારે તેવી પણ શક્યતા છે. આ સિવાય તમે જોઈ શકો છો ગુજરાતની અંદર હવે મિત્રો તેજ પવન છે એ જોવા નહીં મળે. એક સોમવારે થોડોક સમય કચ્છની અંદર અને દ્વારકાની અંદર તેજ પવન જોવા મળશે. બાકી સંપૂર્ણ ગુજરાતની અંદર 20 કિલોમીટરથી લઈ અને 30 કિલોમીટર સુધીની એવરેજ મિત્રો પવન છે એ રહેવાનો છે. ત્યારબાદ મિત્રો આપણે ખાસ કરીને પવનની ગતિની સાથે આપણે મિત્રો તાપમાન પણ જોઈ લઈએ. હાલ મિત્રો એકદમ ઠંડુ ગાઢ બન્યું છે. તેનું સૌથી મોટું કારણ છે કે તાપમાન ઘટવાનું, વાદળછાયું વાતાવરણને કારણે તાપમાન ઘટ્યું છે. ગુરુવારની જો વાત કરીએ તો ભારે ઠંડી છે નલિયાની અંદર જોવા મળશે. તાપમાન છે એ 12 ડિગ્રીની આસપાસ જઈ શકે તેવી પણ શક્યતા છે. બપોરે પણ મિત્રો ખાસ કરીને પવનની ઝડપ ઘટવાને કારણે તાપમાનનો પાળો છે ખાસ કરીને ઉંચકવાનો છે. રાજકોટની અંદર તમે જોઈ શકો 29 ડિગ્રી અને શુક્રવારે વહેલી સવારે ખાસ કરીને કચ્છની અંદર થોડીક ઠંડી અનુભવાય. બાકી મિત્રો પવનની ઝડપ ઘટવાને કારણે અહીંયા તમે જોઈ શકો છો રાજકોટની અંદર 29 સેલ્સિયસ તાપમાન, એટલે કે ખૂબ જ ઊંચું તાપમાન નોંધાય તેવી પણ શક્યતા. ત્યારબાદ ધીમે ધીમે મિત્રો ઠંડી વધશે, હાડ થીજાવી નાખે તેવી ઠંડી જોવા મળશે. અહીં તમે જોઈ શકો છો શનિવારે રાજકોટમાં 15, મહેસાણામાં 14, પાલનપુરની અંદર 14, નલિયાની અંદર, ખાવડાની અંદર પણ તમે જોઈ શકો છો ભારે ઠંડી. સાથે સાથે બપોરે 30થી લઈને 31, 32 ડિગ્રી સુધી તાપમાન નોંધાય તેવી પણ શક્યતા છે. તો ખાસ કરીને નાતાલ ઉપરને છેક આપણે મહિનાના અંત સુધીની વાત કરી લેવી તો ખાસ કરીને હવે જે એકદમ નોર્મલ તાપમાન રહેવાનું છે. બપોરે છે ખાસ કરીને 28થી લઈને 30 ડિગ્રી સુધીનું તાપમાન નોંધાય તેવી શક્યતા છે. હજુ પણ 2 દિવસ મિત્રો આગામી 24 કલાક હજુ પણ વાદળિયું એટલે કે ધાબળિયું વાતાવરણ રહેશે. ત્યારબાદ એકદમ આકાશ ખુલ્લું થશે અને ઉપર લેવલમાં, એકદમ ઉપર લેવલની અંદર વાદળોના લીસોટા જોવા મળે તેવી શક્યતા છે, પરંતુ વરસાદને લઈને આ મહિનાના અંત સુધી કોઈ શક્યતા નથી. તો આ વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.